નમસ્કાર મિત્રો, આજે વિગન ડાયટ વિશે વાત કરીશું. વિગન ડાયટ એટલે શું? વિગન ડાયટ એટલે ટોટલી પ્લાન્ટ બેઝ ડાયટ એટલે વિગન ડાયટ. એમાં નથી આવતી કોઈ ડેરી પ્રોડક્ટ કે નથી આવતું નોનવેજ ફૂડ. જે લોકો ડેરી પ્રોડક્ટ નથી ખાતા, એટલે દૂધ, દહીં, છાશ એ ડેરી પ્રોડક્ટમાં આવે. અને જે લોકો નોનવેજ નથી ખાતા, મીટ છે, ઈંડા છે, માછલી છે, આ બધું નોનવેજમાં આવે. એટલે જે લોકો આ બે વસ્તુ નથી ખાતા અને ખાલી કુદરતમાંથી આવતી જે વસ્તુઓ છે, ફ્રૂટ છે, શાકભાજી છે અને જે પણ કુદરતી રીતે આવતી વસ્તુઓ છે એ વિગનમાં આવે છે. તો વિગન ડાયટ શું છે તમે જાણી ગયા હશો. આજકાલ ઘણા ખરા સેલિબ્રિટીઓ વિગન ડાયટ ફોલો કરી રહ્યા છે, જેમ કે આપણા સ્ટાર ક્રિકેટર વિરાટ કોહલી, અમિતાભ બચ્ચન, પછી વાત કરીએ અક્ષય કુમાર. ઘણા બધા સેલિબ્રિટીઓ આજે આજકાલ વિગન ડાયટ ફોલો કરી રહ્યા છે. તો વિગન ડાયટ વિશે જે મેં એક્સપ્લેન કર્યું એ સમજમાં આવ્યું હશે અને વિડીયો ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને વિડીયો સાથે ફરી મળીશું. ધન્યવાદ.